લોકસભાની ચૂંટણી પહેલા તમામ તૈયારી કરવામાં આવી ચૂકી છે, તો આ સંબંધમાં બેઠકોનો દોર શરૂ થયો છે. આ ક્રમમાં આગળ વધીને જિલ્લા ચૂંટણી અધિકારી ડીડી જડેજાના નેતૃત્વમાં રાજકીય પક્ષો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને વિવિધ પ્રકારના ખર્ચની વિગતથી વાકેફ કરવામાં આવ્યા હતા. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને ઉમેદવારી ફોર્મ ભરે તે દિવસથી જ આ માટેનું અલગ ખાતું ખોલાવી તેમાંથી જ તેમના વિવિધ ખર્ચાઓ કરવા અને તેમની જાળવણી માટે વિશેષ કાળજી લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને લોકસભા ચૂંટણી દરમિયાન કરવામાં આવતા ખર્ચના હિસાબો માટે ચૂંટણી પંચની સૂચના મુજબ ટેબલ, ખુરશી, માઇક્રોફોન, હોલ અને રેલી સહિતની વિવિધ ચીજવસ્તુઓના નક્કી કરવામાં આવેલા ભાવ વિશે અવગત કરાવવામાં આવ્યા હતા. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ માટેનું વિવિધ વસ્તુઓના ભાવ નિર્ધારણ અંગેનું પત્રક તથા તે નિભાવવા માટેની જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.